હાલો દોસ્તો, સ્વાગત છે તમારો ગટ્ટુ બ્લોગમાં. આજે આપણે ઘણા દિવસથી આપણે ગટ્ટુ બ્લોગમાં વિડીયો બનાવ્યો હતો, એટલે જે આપણે ગટ્ટુ બ્લોગ બનાવી છીએ. તમે જો ગટ્ટુ પણ આપણે હેરે છે આ વિડીયોમાં. જો તમે અહીંયા અહીંયા હનુમાન દાદા સુંદરકાંડ ને એવું રાખેલું છે, એટલે શરબત ને એવું આપે છે. અમારે ગટ્ટુ નાખીની ટીમ જો અહીંયા છે. હું હાથું છોકરો જો છોકરો બધા અહીંયા છે અને સુંદરકાંડનો પાઠ રાખેલો છે, એ બધું આપણે તમને દેખાડશું. તમે જો તૈયારી હાલે છે અને અમારા બધા અહીંયા ટેણિયા, અમારા ગટ્ટુ પણ જો શરબત વેચે છે. આપણે સંજુ વ્લોગ મોહાવાળા પણ અહીંયા છે, સંજુ વ્લોગ. એની ચેનલને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો તમે આપણે તો આગળ તમને અંદર અંદરની તૈયારી પણ દેખાડશું. તમને બધું અંદર તૈયાર તૈયારી હાલે છે એ પણ તમને આગળ દેખાડીએ અંદર જઈને. આપણે ઘણા દિવસથી ગટ્ટુ વ્લોગમાં વિડીયો ઉતાર્યો નથી, એટલે આપણને લાગ્યું કે આજે એક વિડીયો બનાવીએ. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો તમે ફૂલ તૈયારી હાલે છે અને બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તમે જો બધા બેઠા છે અહીંયા, સુંદરકાંડની તૈયારી હાલે છે. જો તમે
એ કપડા બદલ્યા પાટલા બુસ્કા થાવ પાછી યાર.
બીજો માઇક્રોફોન
નરેશ કાકા ની ક્યાં જાવ ઓલા જેઠાભાઈ?
નરેશભાઈને વાર લાગશે.
જેઠાભાઈ નંબર
એમ નહીં, બીજો માઇક્રોફોન કઈ છે?
જેઠાભાઈ નંબર
માઇક્રોફોન ને કઈ નહીં.
જો દાયક ફલ સાય, બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર.
જય હનુમાન
જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેશા, આનન કુંડલ કુંચિત કેશા. હાથ વજ્ર ઓર ધજા વિરાજ, કાંધે મૂંજ જનેઉ સાજ. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણે અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન વસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિંહ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જલાવા. ભીમ રૂપ ધરિ અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. જીવન ફલ ભાવે, ચારો યુગ પરતાપ તુમારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. ચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
શ્રી રામ.
બોલો મોગલ
માત કી જય.
જોઈ શકો છો તમે, કુંડમાં હોમવા માટે બધું ખાંડી રહ્યા છે. અમારે ઓગસભાઈ ફૂલ સેવા આપી રહ્યા છે. જોઈ શકો જોઈ શકો તમે, ફૂલ તૈયારી હાલે છે બધી. જો તમે ખાંડે છે, જોઈ શકો છો તમે, તૈયારી હાલે છે ફૂલ. જોઈ શકો છો તમે, તૈયારી હાલે છે. હું જો હાલે જો તમે, ફૂલ તૈયારી હાલે છે બધી સુંદરકાંડની. દાદા પણ આવી ગયા છે. હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી નાખ્યો છે આપણે અને બધી તૈયારી હાલે છે હવે. જોઈ શકો છો તમે, સુંદરકાંડ પાઠની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે હવન ડીઝલ કરવાના છે. તમે જો, ફૂલ તૈયારી થઈ ગઈ છે. હવે સુંદરકાંડ ચાલુ થવાની. જો તમે, ફૂલ તૈયારી થઈ ગઈ છે હવે. જો તમે, બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે બધું.
હવે એના તમારે જેટલા વિભાગ માટે જોતા હોય. હા. જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવનય મંગલ હારે,
દ્રવહુ સો દશરથ અજીર બિહારી.
દવહુ સુદશરથ અજીર બિહારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. ભગવાન કી જય.
હવે અગ્નિ મહારાજના દ્વારા હનુમાનજીને યજ્ઞ કરવાનો હોય તો કોઈની પાસે મફત કામ ન લેવાય, એટલે અગ્નિનારાયણને પહેલા પાંચ આપો. હાલો, બધા આપજો. ઓમ અગ્નિયે સ્વાહા.
ઓમ અગ્નિયે સ્વાહા.
ઓમ
ઓમ અગ્નિયે સ્વાહા.
ઓમ
ઓમ અગ્નિયે સ્વાહા.
ઓમ
અગ્નિયે સ્વાહા.
હવે સુંદરકાંડ પહેલા કિષ્કિંધા કાંડનો ભાગ લીધેલો છે, એટલે પ્રણવ કર પર રથ બરુથને કો ગમે બહુ
બહુરૂપ નિશિચર જૂથયતિ બલ સેન બરનત નહીં
સેન બરનત નહીં બને.
લંકા લંકાનું દ્રશ્ય આખું જોવે છે.
બનવા
એની એક બે ત્રણ કડી છે, એમાં હું હું દેખાય છે એ હનુમાનજી મહારાજ મને તમને બતાવે.
ઓય આગળ જતા નથી આજા.
તો આગળ ઓમ હનુમંતે નમઃ
સ્વાહા.
બન બાગ ઉપબન બાટિકા.
રામમ હેમશૈલાભદેહમ ધનુજબન કૃશાનમ જ્ઞાનિનામ યગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામયી દેશમ રઘુપતિ પ્રિય ભક્તમ બાત.
કહી ચાલે સુમિરી નર હરી.
નામ લંકિની એક નીચી ચરી સો કહ ચલે છી મોહિની ગરી. જાને સુનિચી ચર સંધારે.
તાત મોરગતિ પુણ્ય બહુતા, દેખે નયન રામ કર દૂતા. તાત સ્વર્ગ અપવર્ગ સુખા, ધરીએ તુલા એક અંગ તુલે.
તુલન તાહી સકલ મિલે જો સુખ લવ સતસંગ.
બંદઉ વાલ રૂપ સોઈ રામ, સબ સિદ્ધિ સુલભ જપત દિશ નામ. ઓમ હનુમતે નમઃ.
હનુમંતે નમઃ.
ભાઈ ભાઈ, હવે બરાબર. હા, એમ.